કર્યા. સવારે વહેલા 4 વાગે પાટું મારી ઊભો કરતો, 4 વાગે ઊભો થતો, હાલતો થતો તો ભાઈ નહોતું મેં કીધું મને થાક લાગે છે, મને ભૂખ લાગી છે, એક પણ ફરિયાદ કર્યા વગર તારા ઘરના કામ કર્યા હતા ભાઈ. ધીમે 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 ઘડપણ આવવા લાગ્યું. તે દિવસે તારા ઘરે ટ્રેક્ટર આવ્યું ને તેથી મને એમ હતું કે હવે મારા દિવસો ભરાઈ ગયા. પણ ભાઈ મને વિશ્વાસ હતો, ભરોસો હતો, તું મારો બાપ હતો, બાપ દીકરાને થોડો કાઢે. ધીમે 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 ટ્રેક્ટર આવ્યું, મારો ઉપયોગ તે ઓછો કરતો ગયો ભાઈ, મારી ઉપેક્ષા કરવા લાગ્યો. મને થયું કે હશે મારા નસીબ, પણ ભલે જે મળે કોળી મુઠ્ઠી ખાય, તારા ઘરમાં પ્રાણ છોડવા હતા મારે. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એક દિવસ ભાઈ સાંજે વાળું કરતા કરતા તારી પત્નીએ કીધું તું કે હવે આ બળજાને ક્યાંક મેકી આવો તો હારું ખિલ્લો ખાલી થાય. તેથી ભાઈ સાચું કહું ને, આખી રાત મને ઊંઘ નહોતી આવી કે શું મારા દિવસો પૂરા થઈ ગયા હવે. પણ મને ભરોસો તારી ઉપર હતો, તું મારો બાપ હતો ને, કે ગમે એમ થાય પણ તું મને કોઈ દી છોડીશ નહીં ભાઈ. પણ સવારમાં તે મારા ખીલેથી જ્યાં ગાળિયો કાઢ્યો ને ભાઈ, જે આઘાત લાગ્યો તો મને કે આ ઘરની બહાર નીકળ્યો એ પેલા અહીંયા પ્રાણ વયા જાય તો હારું મારા. તે એક પણ વખત મારો વિચાર ન કર્યો, શું થાશે મારું, કોણ રાખશે, શું ખાવા મળશે. તે ગામને બીજા ગામને પાદર આવીને મને છોડી મૂક્યો ભાઈ. ખેડૂત કહે કે શું કરવું, વ્યવસ્થા હતી નહીં, મોળા વરહ હતા, નીણ નહોતી, છોડવા સિવાય કોઈ રસ્તો નહોતો. બળદ કે ભાઈ તારા આંગણે પાંચ પાંચ ભગરી ભેહું બાંધી હતી, એને ખવડાવવાની નીણ હતી ને એક બળદ ગઢો તને મોંઘો પડી ગયો. એ બગરી બેહુનો ઓગા નાખ્યો હોત ને તોય મારી જિંદગી જીવી લેત. પણ ભાઈ મેં આખી જિંદગી નીતિથી કામ કર્યું અને તે હવે મને કાઢી મૂક્યો ને, હું નીકળું તો કોઈ મને એમ કે જો રેઢિયાર બળદ જાય, રેઢિયાર બળદ જાય ભાઈ.